શિયાળામાં જરૂર પીવો આઠ સૂપ. હાલ સમગ્ર દેશમાં ભારે ઠંડી પડી રહી છે. શિયાળાની ઋતુમાં ગરમાગરમ વસ્તુઓ ખાવાની ખૂબ ઈચ્છા થાય છે. શિયાળાની ઋતુમાં શરીર પોતાને ગરમ રાખવા માટે વધુ ઊર્જા વાપરે છે. આ ઉપરાંત શરીરને ફ્લૂ અને શરદીના રોગોથી બચાવવા માટે મજબૂત રોગપ્રતિકારક શક્તિ હોવી પણ જરૂરી છે. શિયાળામાં ગરમ વસ્તુઓનું સેવન કરવું શા માટે જરૂરી છે? ઠંડા હવામાનમાં શરીરનું તાપમાન ઘટવાથી અને ચયાપચયની ક્રિયા ધીમી થવાને કારણે ઉર્જાનો વપરાશ વધે છે. આવી સ્થિતિમાં ગરમ ખોરાક માત્ર શરીરનું તાપમાન જાળવતું નથી, પરંતુ પાચનતંત્રને પણ એક્ટિવ રાખે છે. શિયાળામાં સુસ્તી અને રોગોથી બચવા માટે ગરમ વસ્તુઓનું સેવન એક અસરકારક ઉપાય છે. એક. ટામેટા સૂપ. ટામેટાનો સૂપ સ્વાદ અને સ્વાસ્થ્ય બંનેનો ખજાનો છે. શિયાળાની મોસમમાં બજાર સુંદર લાલ ટામેટાથી ભરેલું હોય છે. સારી વાત એ છે કે આ સમયે ટામેટાના ભાવ પણ સસ્તા હોય છે. તેનો સૂપ બનાવવો એકદમ સરળ છે. જો તમે રોજ સાંજે જમતા પહેલા એક કપ ટમેટાના સૂપમાં કાળા મરી, લીંબુ, લસણ અને કાળું મીઠું નાખીને પીશો તો તેનાથી જીભને સ્વાદ અને શરીરને પોષણ મળશે. ટોમેટો સૂપના ફાયદા. ટામેટામાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. તેમાં લાઇકોપીન નામનું તત્વ જોવા મળે છે, જે ડાયાબિટીસને રોકવામાં મદદ કરે છે. ટામેટામાં વિટામિન સી, વિટામિન અ અને ફાઇબર પૂરતા પ્રમાણમાં હોય છે. ટામેટામાં જોવા મળતા બીટા કેરોટીન ત્વચા, વાળ અને દાંતને સ્વસ્થ રાખે છે. બે. Spinach soup. આપણે પાલકની ભાજી ખૂબ ખાઈએ છીએ. ખાસ કરીને શિયાળાના મહિનાઓમાં બટેટા, પાલક, રીંગણ અને સોયા શાકભાજી દરેક ઘરમાં ખાવામાં આવે છે, પરંતુ શાકભાજીને લાંબા સમય સુધી રાંધવાથી ઘણા પોષક તત્વોનો નાશ થાય છે. આવી સ્થિતિમાં આપણે પાલકનો સૂપ બનાવી શકીએ છીએ, જે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી છે. આ ઉપરાંત જે લોકોને પાલકનું શાક પસંદ નથી તેઓ સૂપના રૂપમાં તેનું સેવન કરી શકે છે. સ્પિનચ સૂપના ફાયદા. પાલકમાં પર્યાપ્ત માત્રામાં નાઇટ્રેટ જોવા મળે છે, જે હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે. પાલકના સૂપમાં વિટામિન અ, વિટામિન સી અને આયર્ન મળી આવે છે. તેનાથી ત્વચામાં ગ્લો આવે છે. પાલકના સૂપમાં આયર્ન મળી આવે છે, જે વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. તે આયર્ન, ફોલેટ અને વિટામિન કેનો ભંડાર છે.
તેના સેવનથી હાડકાં મજબૂત બને છે. ત્રણ. Mushroom soup. ભારતમાં મશરૂમ કરી લગ્ન, પાર્ટીઓ અને તહેવારોમાં ખૂબ જ સ્વાદિષ્ટ રીતે ખાવામાં આવે છે. જો કે મસાલા સાથે તળવાથી તેના ઘણા તત્વો નાશ પામે છે. આવી સ્થિતિમાં સૂપ બનાવીને આપણે તેના ઘણા પોષક તત્વોને નષ્ટ થવાથી બચાવી શકીએ છીએ. મશરૂમ સૂપ રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરે છે અને શિયાળામાં શરીરને ગરમ રાખવામાં મદદ કરે છે. આ સિવાય મશરૂમ સૂપ વજનને નિયંત્રિત કરવામાં પણ મદદરૂપ છે. મશરૂમ સૂપના ફાયદા. Mushroom soup protein, vitamin D અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. મશરૂમનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે, જે બ્લડ શુગર લેવલને કંટ્રોલમાં રાખે છે. મશરૂમમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. ચાર. Broccoli soup. બ્રોકોલીનું શાક આપણા ઘરોમાં ઓછું પસંદ કરવામાં આવે છે, પરંતુ પોષણની બાબતમાં તે તમામ શાકભાજી કરતાં આગળ છે. તેમાં વિટામિન સી, કેલ્શિયમ અને ફાઇબર ભરપૂર માત્રામાં જોવા મળે છે. આ સૂપ રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. બ્રોકોલી સૂપમાં ઓછી કેલરી હોય છે, જે વજનને નિયંત્રિત કરવામાં મદદરૂપ બને છે. બ્રોકોલી સૂપના ફાયદા. કેલ્શિયમ હાડકાને મજબૂત બનાવે છે. વિટામિન સી આંખો અને ત્વચાને સુધારે છે. ફાઇબર પાચનતંત્રને સ્વસ્થ રાખે છે. પાંચ. Beetroot soup. બીટરૂટના સ્વાદને કારણે આપણે બધા તેનાથી દૂર ભાગીએ છીએ, પરંતુ તેમાં ઘણા પોષક તત્વો મળી આવે છે. સ્વાદિષ્ટ બીટરૂટ સૂપ બનાવીને તેનું સેવન કરી શકાય છે. બીટરૂટ સૂપ આયર્ન, ફોલેટ અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. બીટરૂટ સૂપના ફાયદા. બીટરૂટમાં આયર્ન અને ફોલેટ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે એનિમિયાને દૂર કરે છે. બીટરૂટમાં હાજર નાઇટ્રેટ્સ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. બીટરૂટ સૂપમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે પાચનતંત્રને સુધારે છે. છ. મસૂરનો સૂપ. જો તમે તમારા સ્વાસ્થ્યની સાથે સાથે સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવા માંગતા હોવ તો કઠોળનો સૂપ એક ઉત્તમ વિકલ્પ છે. જો કે ભારતીય ઘરોમાં મિક્સ કરીને રાંધવામાં આવતો મસૂરનો સૂપ સંપૂર્ણ ભોજન છે. મસૂરના સૂપમાં પ્રોટીન, ફાઇબર, આયર્ન, પોટેશિયમ અને વિટામિન સી પૂરતી માત્રામાં મળી આવે છે. મસૂરના સૂપના ફાયદા. મસૂરના સૂપમાં પ્રોટીનની પૂરતી માત્રા મળી આવે છે, જે આપણા સ્નાયુઓને મજબૂત બનાવે છે.
તેમાં ઓછી કેલરી સામગ્રી અને ઉચ્ચ ફાઇબર સામગ્રી છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે. મસૂરના સૂપમાં પોટેશિયમ અને ફોલિક એસિડ મળી આવે છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. સાત. ગાજર અને આદુ સૂપ. સામાન્ય રીતે ગાજરનું સૂપ ભાગ્યે જ પીવામાં આવે છે, પરંતુ ગાજરનું આદુ, કાળા મરી અને સેલરી સાથેનું મિશ્રણ ખૂબ જ ફાયદાકારક છે. આદુ, કાળા મરી અને કેરમના બીજ અને હળવા મીઠાથી બનાવેલા ગાજરના સૂપનું સેવન કરવાથી રોગપ્રતિકારક શક્તિ મજબૂત થાય છે. આ સાથે તે શરદી, ઉધરસ અને ફ્લૂથી પણ બચાવે છે. ગાજર સૂપના ફાયદા. ગાજરના સૂપમાં વિટામિન અ અને બીટા કેરોટીન ભરપૂર માત્રામાં હોય છે, જે આંખોની રોશની માટે ફાયદાકારક છે. તેમાં આદુ, કાળા મરી અને કેરમના બીજ ઉમેરીને ખાવાથી શરદી અને ખાંસી મટે છે. તેમજ તેમાં હાજર કાળા મરી અને ઓરેગાનો શરીરને ગરમ રાખવામાં મદદ કરે છે. આઠ. સલગમ સૂપ. આપણામાંથી ઘણાને સલગમનું શાક ગમતું નથી, પરંતુ શું તમે ક્યારે સલગમ સૂપ અજમાવ્યો છે? સલગમ સૂપ લીંબુના રસ અને મીઠું સાથે પકવેલા સ્વાદ સાથે પોષણ આપે છે. વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર આ સૂપ શિયાળાની ઋતુમાં આપણી રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરી શકે છે. સલગમ સૂપના ફાયદા. સલગમના સૂપમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે. સલગમના સૂપમાં ઓછી કેલરી અને વધુ ફાઇબર હોય છે, જે તમને લાંબા સમય સુધી ભૂખ્યા ન લાગે અને વજન ઘટાડવામાં મદદ કરે છે. સલગમ સૂપ શરીરમાંથી ટોક્સિક એલિમેન્ટ્સને દૂર કરવામાં મદદ કરે છે. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.